અમદાવાદથી ગૌતમભાઈ, તમારો સવાલ છે કે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં સવાલ નંબર 97, 97, એ વાંચતા તમને લેશ્યા વિશે વિશેષ જાણવું છે. ઓકે, જો લેશ્યા એટલે અંતરની વૃત્તિ, જીવના આંતરિક માનસિક ભાવો, એટલે કે જીવના અધ્યવસાય. લેશ્યા એટલે મનોવૃત્તિ અને મનના વિચાર. આપણા મનના જે સૂક્ષ્મ અંતર્ભાવો છે ને, તે પ્રમાણે મનોવર્ગણાના પૂતગલોનું અલગ અલગ રંગમાં પરિણમન થાય છે. આપણા મનમાં જેવા શુભ અશુભ ભાવો હોય તેવા મનોવર્ગણાના પૂતગલોના રંગ હોય છે. તે રંગ પ્રમાણે લેશિયાના 6 નામ પડ્યા છે, 6 પ્રકારે: કૃષ્ણ લેશ્યા, નીલ લેશ્યા, કપોત લેશ્યા, તેજો લેશ્યા, પદ્મ લેશ્યા અને શુક્લ લેશ્યા. આ છ એ છ લેશ્યાના પાછા એને બે વિભાગમાં વિભાજન કર્યું છે, શુભ લેશ્યા અને અશુભ લેશ્યા. પેલી 3 લેશ્યા છે, કૃષ્ણ, નીલ અને કપોત, એ અશુભ લેશ્યા છે. અને પછીની 3, તેજો, પદ્મ અને શુક્લ, એ 3 શુભ લેશ્યા છે. જુઓ, જે સમયે મનની વૃત્તિ અને વિચાર કાજળ જેવા કાળા હોય છે ને, તે સમયના ભાવને કૃષ્ણ લેશ્યા કહેવાય. આ અવસ્થામાં માણસ પોતે પાપ કરે, કરાવે, પાપનું અનુમોદન કરે, પાંચેય ઇન્દ્રિયોના બેફામ ઉપયોગ કરે, આલોક અને પરલોકના દુઃખથી ડરે નહીં, ધર્મહીન હોય, નિર્દય હોય, ઈર્ષ્યાળુ હોય, અત્યંત ક્રોધી હોય, ખારીલો હોય, ખુન્નસવાળો હોય, આ બધા કૃષ્ણ લેશ્યાવાળા માણસના લક્ષણ છે. કૃષ્ણ લેશ્યાવાળો માણસ મરીને પાંચમી, છઠ્ઠી કે સાતમી નરકે જાય. બીજું, જે સમયે માણસની મનની વૃત્તિ અને વિચાર નીલમમણિ જેવા નીલા, એટલે કે વાદળી કે લીલા એવા થાય, એને નીલલેશ્યા કહે છે.
આ અવસ્થામાં માણસ કેવો હોય? માણસ અસહિષ્ણુ, બીજાના ગુણને સહી શકતો નથી, પોતે જ્ઞાન અભ્યાસ કરતો નથી, બીજાને કરવા દેતો નથી. એ રસલોલુપ, વિષય લંપટ, આળસુ, એદી, અભિમાની અને બીકણ હોય છે. નીલ લેશ્યાવાળો માણસ મરીને ત્રીજી, ચોથી કે પાંચમી નરકે જાય છે. થર્ડ, ત્રીજું, જે સમયે માણસની મનોવૃત્તિ અને વિચાર કબૂતરની ડોક જેવી ભૂખરા રંગની થાય તે સમયના ભાવને કપોતલેશ્યા કહે છે. આ અવસ્થામાં માણસ વાંકું બોલે, વાંકો ચાલે, પોતાના દોષ છુપાવે, બીજાનો દોષ પ્રગટ કરે, કઠોર વચન બોલે, ચોરી કરે, પરસ્ત્રીની ઈચ્છા કરે. એ ઉદાસ, હતાશ, રોતલ અને ચંચલ હોય છે. પોતાની બડાઈ માર્યા કરે. આ કપોત લેશિયાવાળો માણસ મરીને પેલી, બીજી કે ત્રીજી નરકે જાય. ચોથું, જે સમયે માણસની મનોવૃત્તિ અને વિચાર ઉગતા સૂરજના રંગ જેવા લાલ થાય છે તે સમયના ભાવને તેજોલેશ્યા કહે છે. તે અવસ્થામાં માણસ સરળ, સ્થિર ચિત્તવાળો, ન્યાયી, કુતૂહલ રહિત, વિનયી, સંયમી, દ્રઢધર્મી, પ્રિયધર્મી, પાપભીરુ એટલે પાપથી ડરવા વાળો અને વિવેકી હોય છે. તેજોલેશ્યાવાળો માણસ મરીને પહેલા કે બીજા સ્વર્ગલોકમાં જન્મે છે, એટલે કે દેવલોકમાં જન્મે છે. પાંચમું, જે સમયે માણસની મનોવૃત્તિ અને વિચાર ચંપાના ફૂલ કે હળદર જેવા પીળા રંગના થાય છે તે સમયના ભાવને પદ્મલેશ્યા કહે છે. આ અવસ્થામાં માણસ કષાયોને પાતળા પાડવા પ્રયત્ન કરે, મન, વચન અને કાયાને વશમાં રાખે, એ ઓછું બોલવા વાળો હોય, હિતકારીને પ્રિય બોલવા વાળો હોય, ક્ષમાવાન, ત્યાગી, વ્રત પાળવા વાળો ને હર હાલમાં સુખ રહેવા, હર હાલમાં ખુશ રહેવા વાળો હોય છે. આ લેશિયાવાળો માણસ મરીને પાંચમા સ્વર્ગ લોકે એટલે કે દેવલોકે જાય છે. છઠ્ઠું, જે સમયે માણસના મનની વૃત્તિ કે વિચારો ગાયના દૂધ જેવા સફેદ થાય છે, તે સમયના ભાવને શુક્લ લેશ્યા કહે છે. વિતરાગને શુક્લ લેશ્યા. શુક્લ લેશ્યા વાળો માણસ રાગ દ્વેષથી મહદ અંશે મુક્ત, એટલે મોટા ભાગે મુક્ત થઈ ગયો હોય, રાગ દ્વેષથી સંપૂર્ણ ના થયો હોય, અથવા તો સંપૂર્ણ મુક્ત એટલે કે વિતરાગ જેવો, તે શુક્લ લેશ્યા વાળો હોય છે. તે આત્મજ્ઞાની, આત્મધ્યાની, આત્મ અનુભવી હોય છે. આ લેશ્યા વાળો માણસ સર્વાર્થ સિદ્ધ વિમાનમાં દેવ તરીકે જન્મે છે અને તે બીજા જ ભવે મોક્ષગામી જીવ હોય છે, અથવા તો તે જ ભવે વિતરાગ, સિદ્ધ, બુદ્ધ અને મુક્ત બને છે. ટૂંકમાં છ લેશ્યામાંથી પ્રથમની ત્રણ લેશ્યા માણસને દુર્ગતિમાં ઢસડી જાય છે. છ છ લેશ્યાનો ખ્યાલ આવ્યો? જો લેશ્યાના ભાવોને સમજવા માટે એક સરસ દ્રષ્ટાંત જૈન દર્શનમાં આપ્યું છે, જાંબુનું વૃક્ષનું. તો જાંબુના વૃક્ષને એમાંથી જાંબુ મેળવવા ઈચ્છતી છ જુદી જુદી વ્યક્તિના મનોભાવોનું વિશ્લેષણ એને જાંબુ મેળવવાની ક્રિયા સાથે જોડીને એ વ્યક્તિમાં પ્રવર્તતી લેશ્યા સમજાવી છે કે કેવા ભાવ કરે છે, એ કેવી લેશ્યાવાળા વ્યક્તિ છે. પેલી વ્યક્તિ જાંબુ મેળવવા માટે આખે આખું વૃક્ષ મૂળમાંથી ઉખેડવાનું કહે છે, આ કૃષ્ણ લેશ્યા. બીજી વ્યક્તિ કહે છે કે આખું ઝાડ શું કામ મૂળથી ઉખેડવું, એના કરતાં જાંબુના ફળથી લચેલી મુખ્ય ડાળીઓ મૂળથી આખી ડાળીઓ તોડી લઈએ, આ નીલ લેશ્યા. ત્રીજી વ્યક્તિ કહે છે આપણે જાંબુ જ ખાવા છે ને, તો મૂળથી આખી ડાળી શું કામ, નાની નાની ડાળીઓ તોડી લઈએ, આ કપોત લેશ્યા. ચોથી વ્યક્તિ કહે છે કાંઈ પણ કાપવાની જરૂર નથી, જાંબુના માત્ર ઝુમખા જ તોડી લઈએ, આ તેજો લેશ્યા. પાંચમી વ્યક્તિ કહે છે જાંબુના ઝુમખામાં પાકેલા જાંબુ છે ને એટલા જ તોડો, કાચાને આપણે શું કરશું, આ પદ્મલેશ્યા. છઠ્ઠી વ્યક્તિ કહે છે આપણે પાકા રસીલા જાંબુ જ ખાવા છે ને, તો ઝાડ પરથી આપોઆપ ખરી પડેલા, વૃક્ષે પોતે જ ત્યાગી દીધેલા એવા જાંબુ વીણીને ખાઈ લઈએ, આ શુક્લ લેશ્યા.
પહેલી ત્રણ વ્યક્તિની મનોવૃત્તિમાં ફક્ત સ્વાર્થ છે, જાંબુ મેળવવા માટે. જાંબુ મેળવવા માટે વૃક્ષને કેટલું પણ નુકસાન થાય એનો વિચાર નથી. માટે આ ત્રણેયની લેશ્યા કેવી? અશુભ લેશ્યા. અને જ્યારે પાછળની ત્રણ વ્યક્તિમાં વૃક્ષને ઓછામાં ઓછું નુકસાન પહોંચાડી અથવા તો નુકસાન પહોંચાડ્યા વગર જાંબુ મેળવવાની ભાવના છે, તે ઉત્તરોત્તર ચડિયાતી શુભ લેશ્યા છે. આમ તમે છ વ્યક્તિની વિચારધારા પર ધ્યાન કરશો તો માલુમ પડશે કે હેતુ બધાનો એક જ છે, જાંબુ ખાવાનો, પણ વિચારધારા અલગ છે. આને જૈન ભાષામાં લેશ્યા કહે છે. લેશ્યા એટલે મનોવૃત્તિ, મનોવૃત્તિ અને વિચાર, મનના વિચાર એ છે લેશ્યા. જુઓ, સ્ફટિક રત્ન હોય ને, એ કેવો એકદમ વિશુદ્ધ અને પારદર્શી હોય, અને એની સામે જે રંગ ધરવામાં આવે તે રંગનું એ દેખાય. એવી જ રીતે શુદ્ધ આત્માનું સ્વરૂપ, આપણી અંદર રહેલા શુદ્ધ આત્માનું સ્વરૂપ પણ વિશુદ્ધ અને નિર્મળ છે. આપણા મનના પરિણામો એટલે કે અભ્યંતર ભાવો, એના પ્રમાણે મનોવર્ગણાના પૂતગલ દ્રવ્યો આત્મા પર આધિપત્ય જમાવે છે, ત્યારે તેના સંસર્ગથી, આ મનોવર્ગણાના પૂતગલના સંસર્ગથી આત્મા જુદા જુદા રૂપ ધારણ કરે છે. આત્મા અલગ અલગ પરિણામી દેખાય છે અને જૈન દર્શને આ પરિણામનું નામ લેશ્યા આપ્યું છે. એ અનુસાર રંગ પલટા થાય છે. વિચાર અને વૃત્તિથી બદલાતા રંગોને આધારે આ લેશ્યાનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. જો હજારો વર્ષ પહેલા જ્ઞાની પુરુષો, અતિન્દ્રિય જ્ઞાનવાળા, દિવ્ય જ્ઞાનધારી વ્યક્તિ વિશેષો, એ લોકો કોઈ પણ વ્યક્તિની ઓરા એટલે કે આભા મંડળ જોઈ શકતા હતા. વ્યક્તિની મનોવૃત્તિ અને વિચારધારા પ્રમાણે આભા મંડળમાં બદલાતા રંગોને એટલે કે લેશિયાને પણ પ્રત્યક્ષ જોઈ શકતા હતા. આભા મંડળના રંગોના આધારે માણસના મનના વિચારો તથા શારીરિક સ્વાસ્થ્ય પણ જાણી શકતા હતા. વ્યક્તિની આત્માની અવસ્થા મુજબ તેની શરીરની આસપાસ આભા મંડળ રચાતું હોય છે અને તે આભા મંડળની જે અવસ્થા હોય છે તેને શાસ્ત્રમાં લેશ્યા કહે છે.
જુઓ, આજના યુગમાં પણ રશિયન વૈજ્ઞાનિક કાર્લિયન, એણે એવી ફોટોગ્રાફીની શોધ કરી છે કે જેનાથી આભા મંડળની તસવીર લઈ શકાય છે. આપણી અંદરના અભ્યંતર ભાવોને ભાવલેશ્યા કહેવાય. એનાથી થતી અસર જે આપણા શરીર પર કે બહાર વાતાવરણમાં પડે છે તેને આ યંત્ર દ્વારા પકડીને એને આભા મંડળ કે ઓરા તરીકે ઓળખાવે છે. કિર્લિયન ફોટોગ્રાફીમાં તમે કોઈ માણસને ધક્કો મારવા જતા હો ને, ત્યારે તમારા આભા મંડળનો ફોટો આ કિર્લિયન ફોટોગ્રાફીમાં એકદમ તિરોહિત, તૂટેલો આવે છે. અને જ્યારે તમે કોઈ પડેલા માણસને ઉઠાવવા જતા હોય ને, ત્યારે આ ફોટોગ્રાફીમાં તમારા આભા મંડળનો ફોટો એકદમ સુરેખ ને સુવ્યવસ્થિત આવે છે. જેમ કે હૃદયના બીમાર વ્યક્તિનો કાર્ડિયોગ્રામ કેવો આવે? તિરોહિત. અને સ્વસ્થ હૃદયવાળા વ્યક્તિનો કાર્ડિયોગ્રામ કેવો આવે? એવો આ આભા મંડળનો કિર્લિયન ફોટોગ્રાફીમાં ફોટો આવે છે. એટલે આપણા ભાવો એમાં પ્રતિબિંબિત થાય છે. કોઈ વ્યક્તિ પડેલી છે ને એને ઉઠાવવા જાઉં છું ત્યારે કેટલો અંદર પરોપકારનો ભાવ છે, કોઈનું સારું કરવાનો ભાવ છે, તો એ ફોટો કેવો આવે છે? એકદમ સુરેખ, સુવ્યવસ્થિત. અને શેનો? આભા મંડળ, આપણો ને આપણા આભા મંડળનો. અને કોઈને ધક્કો મારવા જતા હોય ત્યારે ભાવ કેવા હોય? ત્યારે આભા મંડળ તિરોહિત થઈ ગયું હોય, તૂટેલું હોય. આભા મંડળ વિશે અમુક સવાલ મેં પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને 2માં પણ આપ્યા છે. તમે આ બુક મેળવી લો, ફ્રી ઓફ ચાર્જ છે બંને બુક, પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને 2. અને એના એડ્રેસ જોતું હોય તો મને જણાવો, તો હું તમને હું આ વોટ્સએપ કરીશ, વોટ્સએપ પર કરો તમે મને. અને આ બુક વાંચો, એની અંદરથી ઘણું બધું તમારા મનના સવાલો બધા સમી જશે, ઘણું બધું જાણવા મળશે. આ આભા મંડળને ટૂંકમાં સમજવું હોય તો સમજાવું કે લાલટેન કે ફાનસ અંદર દીવો જલતો હોય છે, ફાનસની અંદર દીવો જલતો હોય, પણ એનો પ્રકાશ લાલટેનના કાચની બહાર પણ ફેંકાતો હોય, બરાબર? એમ જ આ આત્મારૂપી દીવો શરીરની અંદર પ્રજ્વલિત છે, અને એની આભા, એનો પ્રકાશ શરીરની ચારે બાજુ ફેલાઈને રહેલો છે. તે જ આભા મંડળ આપણું. એટલે જ મનોવૃત્તિમાં ફેરફાર થાય, એનો એ રંગ આભા મંડળમાં દેખાય. મનોવૃત્તિને વિચાર પ્રમાણે તેના રંગ આભા મંડળમાં જોઈ શકાય. તે જ લેશ્યા, એનું જ નામ લેશ્યા. મતલબ કે લેશ્યા એટલે અભ્યંતર મનોવૃત્તિ અને મનના વિચાર. ઓકે, હવે બીજા એક બહેન સવાલ છે, એનો જવાબ આપું છું. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1માં સવાલ નંબર 97માં લખ્યું છે કે મરણ સમયે અંતર્મુહૂર્ત સમય બાકી રહે ત્યારે પછીના ભવની લેશ્યા પરિણામમાં લાગે છે, એટલે શું? હા, તો લેશ્યા વિશે તમને આ સમજાયું એટલે ખ્યાલ આવી ગયો બધો કે લેશ્યા શું છે. હવે એટલે કે હવે જે ભવમાં જવાનું હોય, દાખલા તરીકે મરીને પેલી નરકે જવાનું હોય તો કપોત લેશ્યા પરિણામે એનું આભા મંડળ કબૂતરના ડોક જેવો રંગ ધારણ કરે. આભા મંડળ, હા, એની ડોક નહીં, કલર કબૂતરના ડોક જેવો. અને જો એ જીવને સમજી લો કે આ તો ઉદાહરણ આપું છું, પાંચમા દેવલોકમાં જવાનું હશે તો પદ્મલેશ્ય પરિણામમાં લાગશે એક અંતર્મુહૂર્ત પહેલા. એટલે કે આભા મંડળ પીળો રંગ ધારણ કરશે. એવી રીતના અહીંથી જે ભવમાં જશે ત્યાં કને અહીંની લેશ્યા, આ ભવમાં એમની જે લેશ્યા છે એ પણ ત્યાં અંતર્મુહૂર્ત સુધી રહે. જેવો એ ભવમાં જાય જીવ ત્યાં અંતર્મુહૂર્ત સુધી એ લેશ્યા રહે, પછી જે ભવમાં ગયો એ ભવની. અહીંયા અંતર્મુહૂર્ત પહેલા જ્યાં જવાનું છે એ લેશ્યા પરિણામમાં લાગે. અહીંથી ગયા પછી જે ભવમાં ગયો ત્યાં એક અંતર્મુહૂર્ત સુધી અહીંની લેશ્યા રહે, પછી એ લેશ્યા જતી રહે. પણ આ લેશ્યા જોવાની આપણી કોઈ શક્તિ નથી. આપણે ના જોઈ શકીએ કે આ માણસ અત્યારે મરણ પથારી છે ને એને આ લેશ્યા પરિણામમાં લાગી. એ લેશ્યા આપણે નથી જોઈ શકતા, કેમ કે આપણે આભા મંડળ જોઈ નથી શકતા. આભા મંડળમાં એ કલર દેખાય, રંગ દેખાય. પણ પહેલાના જે જ્ઞાની પુરુષો, અતિન્દ્રિય જ્ઞાનવાળા પુરુષો, દિવ્ય જ્ઞાનધારી, આત્મજ્ઞાનધારી પુરુષો એ આભા મંડળને જોઈ શકતા હતા અને એનામાં પરિણમતા આ લેશ્યાને, એ રંગને પણ જોઈ શકતા હતા.
હવે આપણે આ બધું જાણીને શું? પણ આટલું લેશ્યા વિશે જાણીને માણસ પોતાના મનથી નક્કી કરી શકશે કે હું શુભ લેશ્યાવાળો છું કે અશુભ લેશ્યામાં છું. અગર અશુભમાં છું તો શુભમાં જવા માટે મારે શું પુરુષાર્થ કરવો, શું, અને તે પ્રમાણેનો જો પ્રયત્ન ચાલુ કરી દે. હું જો અશુભ લેશ્યામાં છું તો મારે હવે શું પુરુષાર્થ કરવો જરૂરી છે અને તે પ્રમાણેનો પ્રયત્ન ચાલુ કરી દેવો જોઈએ. જાણકારીને જો જાણકારી સુધી રાખીએ તો અજીર્ણ થાય. મને બધી ખબર છે, હું જાણું છું શું લેશ્યા છે, કઈ કઈ પ્રકારની હોય, પરીક્ષા આપો તો પહેલો નંબર પાસ થઈ જઈએ, પણ એ ખાલી જાણકારી. તો જાણકારીને જાણકારી સુધી રાખો તો અહંકાર થાય, અજીર્ણ થાય, અને જો વર્તનમાં આવે તો આત્મકલ્યાણ થાય. આપણે શું કરવું એ આપણી ચોઈસ છે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.